સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ મંગલ ભુવન ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન થયું, જેમાં જિલ્લાની સ્વસહાય જૂથની બહેનોએ સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા. તો ઉપસ્થિત મહાનુભાવો અને જિલ્લાની સ્વસહાય જૂથની મહિલાઓને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નારી શક્તિના સંબોધનને જીવંત નિહાળ્યું હતું.
સુરેન્દ્રનગર જિલ્લામાં પણ 5 વિધાનસભા દસાડા, લીંબડી, વઢવાણ, ચોટીલા અને ધાંગધ્રા, એમાં પણ 1 કરોડ કરતાં વધારેની રકમ આજે આ સ્વયં સહાય જે જૂથો છે એ બહેનોને સહાય સ્વરૂપે આપવામાં આવ્યા છે. આજે દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે પણ બંગાળ ખાતેથી નારી શક્તિને વંદન કરી અને આ સહાયની ચૂકવણીની શરૂઆત ગુજરાતના માધ્યમથી થઈ છે, ત્યારે આજે સમગ્ર દેશમાં 1 કરોડ મહિલાઓ લખપતિ દીદી બની ચૂકી છે.
સખી મંડળમાં જોડાણી 10 બહેનો જોડાયેલા હતા. અમે 10 બહેનો બેઠક કરી અને કેટલી આપણે આવક બચત કરીશું, કેવી રીતે. અમે પહેલાં શરૂઆતથી અમે 20 રૂપિયાની બચત કરતા હતા અને રિવોલ્વિંગ ફંડ મળ્યા પછી અમને ક્રેશ ક્રેડિટ લોન આપવામાં આવી, 1 લાખ રૂપિયા લોન આપી અને ત્યારબાદ અત્યારે અમારા ગામમાં 20-25 જેવા મંડળ ચાલે છે અને મારા પર્સનલ 4 મંડળ ચાલે છે. અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે અમારી બહેનોને આવો સાથ સહકાર આપી અને આવી નાણાંની સગવડ કરી આપી અને અમને આગળ કરી, એટલે અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.